બોલો, મારે શું કરવું? બધાયને છે ને મારે જ રોટલા ઘડીને ખાવા દેવાના. શું કરું, મારે તો કંટાળો છે. આ ડોહો મહણિયો છે ને મરી ન જાતો, મરી જાય ને તોય લપ મટે. અને ઓલ મોટાનીને કેવો જલસો છે. મારા જેઠાની છે ને આખો દી ઘરમાં કરીને હુવે, અહીંયા ડોહો મહણિયો જાય નહીં અને આયા ને માર પાનો રે પડ્યો રે. મારે જ હાસવાનો. અને આમથી જમીન છે ને એને દઈ દેવાનો છે, મને તો કાંઈ નથી દેવાનો. અહીંયા હાસું છું તો અહીંયા ખાતે ન કરી દે. શું કરું? આજ તો આવે ને એટલે બાજુ છે અને કાઢી મૂકવા છે અહીંયા, અહીં રાખવા જ નથી.
એ વહુ, થોડુંક પાણી ભરી દો તો.
એ હું કાંઈ ના ભરી દેવાની. શું વરી હાથે ભરીને પી લ્યો. શું?
એ પણ હું થાકી રહ્યો છું, થોડુંક પાણી ભરી દો, મારે પીવું છે, તરસ લાગી છે.
એ તો તમે હાથે ઊભા થઈને પી લ્યો ને. હું કાંઈ નવરી નથી, હું કાંઈ તમારો નોકર નથી કે મને છીન છીન કરો છો.
એ એમાં પાણી ભરી દો, એમાં શું થઈ જાય છે તમને?
હા હા, મને બધી ખબર છે. એ મારે તમને રોટલા ઘડીને ખાવા દેવાનું? હે, મારા જેઠાની ભેગા જાવ ને.
એ તમે કહેતા હોય તો હું એના ભેગો રહેવા હોય દઉં, તમને ન પોહાતું હોય તો શું?
હા હા, તે વહી જાવ ને. આમ થઈ તમારો કંટાળો છે. તું મરી ન જાતો, મરી જા ને તોય લપ મટે. મારે તો હાસવાનો આખી જિંદગી. આજ લગીને હાસવા મેં તમને તો મને જમીન તો ખાતે ન કરી દીધી. એ મને બધી ખબર છે. જમીન છે ને તમે ઓલા મોટાને દઈ દેવાના છો, અમને કાંઈ નથી દેવાના.
એ ઈ હાથથી તો કોઈને જમીન નથી ખાતે કરતો, જો જમીન ખાતે કરી દો તો હું રોડ પર વહી આવું.
હા, મને બધી ખબર છે. શું વરી?
એ તમે કહેતા હોય ને તો હું મોટાને ઘરે વહી દઉં, તમે બોલ બોલ ન કરો. શું?
હા તો હોય જાવ ને, ઉપડો ને એટલે લપ મટે. મારે તો ન હાસવા.
એ હું તો આ આયલો તો શું ઈજો તમ તારા એકલા.
એ હવે છે ને ડોહા, કોઈ દી આ ઘરે પગલું ન પાછો મૂકતો.
હવે તમે જમીન લઈ લીધો, તમે શું જમીન માટે બેઠા છો ને?
હા, ન જોતી, એ જોતી જ નથી અમારે. શું વરી જમીનનું કીધું તા તો વહી ગયા, ડોહાને બર પડ્યું. મને બધી ખબર છે. હવે છે ને આ ટકવા જ નથી દેવા.
શું કરવું, અમારે કારખાનામાં લાઈટ વહી જાય ને એટલે તરત રજા થઈ જાય. શું કરવું? લાય આજ પોરો. અમારા બાપા કેમ હાલ્યા આવે કોઈ દી નહીં ને આજ? એ બાપુ, આ કોઈ દી ગામમાં નીકળતા નથી ને કેમ નીકળ્યા?
એ કાંઈ નહીં, આમ હેરફેર કરું છું.
હરફાઈ
હા, તું ઘરે જા, હમણાં ઘરે આવું જા.
ઠેક બહુ આખે ન જાતા, થાંભલેથી પાછા બચજો, પછી પડી બડી જશો કોઈ નહીં આવે. હો, શું મારા બાપુ કેમ હરખું બોલ્યા નહીં? પણ ઈ ખારમાં હશે એવું હશે. લઈ જવા દે.
જો ડોહો વહી ગયો, હવે કેવી નિરાશ થઈ ગઈ. હવે મને કોઈ કહેવા વાળું છે? હવે ઓલીને ખબર પડશે કે ડોહાને કેમ હસવાય. બેઠા બેઠા બધુંય લઈ લેવું છે. હવે ભલે જમીન લઈ લેતી, મારે કાંઈ ઉપાધિ નથી.
એ હું અત્યારમાં બગ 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 સોચી છો
એ તમને શું કહું? હા બોલો.
અને ખાટલે ચડીને કા બેઠી? અને બાપા કોઈ દી નહીં આજ આ બજારે હેરફેર કરવા નીકળ્યા કાં ગયા?
એ મને ન ખબર, તમે મને બોલાવમાં અત્યારમાં છે ને મારો મગજ હલી ગયો છે.
કા?
એ એમાં એવું છે, ઓલો ડોહો નથી, એ મોહનિયો મારી હારે અત્યારમાં બાજ્યો.
એ ડોહો ડોહો કરીમાં બાપો થાય છે, ડોહો ડોહો મંડાણી છો. અને શું લેવા બાજી? મારો બાપો નો બાજુ હોય ને તું બાજી હોય.
એ હું કાંઈ ન બાજી, એ બાજો છે. અને અત્યારમાં છે ને એ કાંઈ રખડવા ન ગયો, એ ઓલા મોટા ભેગો રેવા ગયો છે.
તો પણ તારી માને તને ન ખબર પડે, તારા માટા શેક નહીં, બધી જમીન જ બાપના ખાતે છે.
એ ભલે હોય, મારે કાંઈ જમીન નથી જોતી. શું વળી?
જમીન વારીની અત્યારે જમીન વગર કાંઈ નથી. તારી માને મને હજી પરમદીત કહેતા હતા એ કે બટાકા આગળિયા કપલેટ કરજે, જમીન ખાતે કરજે. અને તું તારી માને અહીં કાઢીને બેઠી કાઢીને.
હાવ ખોટી નો છે, કાંઈ જમીન નહીં દે.
ખોટીનો નથી. હવે મારો બાપો મને સાનો માનો કહેતો હોય, હું હાથ ફેરવી ફેરવીને બોલ જમીન ખાતે કરવા હાટું મસ્ત હતો, અને તું વાગીને બેઠી. આ મરીને આમ અહીંયા ઈન ઘરે પોતે તા પાછા વાગે પાછા વાર વાર તું આમ મજ માફી માગી.
એ ભલે અહીંયા રહ્યો હોય,
ઊભી થા, થા ઊભી, પગે પડી જાય હો.
હું કાંઈ ન પગે પડવાની. શું વળી?
ખાતે જમીન હું કરી લઈ. મર જલ્દી જલ્દી મર ને કોઈલા ઘરે.
મારો દીકરો કંઈક ધંધો ગોતવો જોઈશે હો. મારે છે ને 20,000 રૂપિયા રોકડા દેવાના, બોલો ખેંચ દઈશ, અને એ પાછા એક મહિનામાં દેવાના. આ તરત જ હમણાં કંઈક કામ ગોતવું જોઈશે ને, પૈસા ક્યાં ભેગા કરી હિના બા. હા લે આ ટપુ, એ ટપુ ડોહા, એ ક્યાં ઉપડ્યો?
એ બટા મોટા છોકરા ઘરે જાઉં છું.
લે આ નાના છોકરાની અહીંયા શું ભી પડી?
ના ના, એવું કાંઈ નથી.
તો એ ટપુ કાકા મૂકી જાવ.
એ ના, વયો દસ શ્યાં આખું ઘર હતું હવે.
એ કહેતા હો તો મૂકી જાવ.
એ ના ના.
એ તો જાવ. બોલો એક તો મૂકવાનું કીધું તો કે ના ના, એ પડતા નહીં ક્યાંય.
અલી હું તને શું કહું છું, આજ આપણે રજા છે બરોબર, તો લાઈને બાપાને ઓલા ઘરેથી નાઈ લઈ આવું અને કાંઈક સારું સારું બનાય તો આજનો દી બાપા ખાય.
શું છે? હા, એ ખવડાવશે, નાનોની ખવડાવશે, આપણે કાંઈ જરૂર નથી. એ હે ને જમીને નાના ખાતે કરવાના. તમને એક વીઘો દીધો હોય છે સુધી.
પણ બાપા છે એ અડધી અડધી બે ને ખાતે કરી દીશે અને આપણા બાપા છે તો આપણે જ હાંસવા જોઈએ, બીજા કોણ હાંસવે?
મારે હાચવા નથી, મારે હે ને ડો એક ઘડિયાય ન જોઈ.
આ તું છે ને એકની બે નો થાય ને એટલે જ મને ન ગમે.
એ ક્યાંથી ગમે? હા તો એને રહેવું હોય તો ન વી આવે, આપણે ના પાડીશી, નકરા નાના ભેગા જ રહેશે.
પણ એકલા બિચારા ક્યાંથી આવે? આપણે લેવા જવું જોઈએ, એની ઉંમર થઈ જાય હવે.
હવે બધું ભારે છે, ડોહો કાંઈ ઓછો નથી, બધું હે ને નાનાનું સારું કરશે. અને તમે હમણાં બધા હારે વાતું કરવામાં ને બાયજામાં જ મારા હારે નકરી લપ કરવામાં નવરા નથી થવાના.
મૂંગી માર બાપા થામા આવી આવે તાર અહીંયા ઊભી થા ને.
એ આવો આવો બાપા આવો, બેહો બેહો, ખુરશીએ બેહો. શું આયા?
કાંઈ નહીં, હવે તમારા બાપાને રોટલા ખવડાવો.
કા ઓલા નો દીધા?
હા તે બાપા તું મૂંગી મારી ઘડી બોલમાં કઈ. તે બાપા કેમ અહીંયા વી આયા? તમને નો હાસાય ને?
કાં તું મારો છોકરો નથી?
એટલે એમ નથી કેતો હું હાસવું તે, અને તમ તારે તમે આમ જો જીવશો ને ત્યાં સુધી તમને સારું સારું ખવડાવશું, પણ અહીંયાથી લગભગ તગડ્યા હોય એવું દેખાય.
ના ના, અહીંયા કાંઈ નથી થયું તમ તારે.
એવું
જમીન કરી દીધી નાના ખાતે?
એ ના, જમીન એકેય ખાતે નથી કરી દીધી. શું મોટાને નથી કરી દેવાની, નાનાને કરી દેવાની.
તો હા, અહીંયા ઓલીને સારું મોઢું નહીં હોય એટલે અહીંયા આયા છો, અમથા નથી આયા, મને બધી ખબર છે.
જ્યારે હું ખાટલે પડીશ ને ત્યારે જ જમીન ખાતે કરીશ, ત્યાં લગી કાંઈ કરવા નથી થતી. શું
એ રાખો ને અમારે અમથી ક્યાં તમે કોઈ દી મોટાનું કોઈ દી કાંઈ વિચાર્યું જ નહીં, નકરું નાનાનું વિચાર્યું.
એ તું મૂંગી માર અને કઈ ખાવાનું બનાવી બાપા હતું.
હા બનાવું બાપા હાટું, બાપા કમાઈને આયા છે.
બાપા એ હું હેને તમને થોડાક ઝાઝા હાસવીશ.
શું છે?
ઓલ્યો આપણે અહીંયા કુવા પાસે ઓલો ખરાબ ઓલ્યો એ મને દઈ દીજો.
હા, એ હું દઈ દઈશ તમ તાર, તમે હાલ બસ.
હા આ તો બસ મને ખબર હતી તમે દઈ દીશો, પણ આ તો વાત કરવી જરૂરી ન, ઓલો નાનો ઠપ કરી દે, સમજ્યા?
એ પોપટિયા, એટલે ક્યાંક કાકા કાયમ ગોતને કામ તે મારે ધંધો ગોતવો જોઈશે તારો બા.
એ ગોબર, મારા બાપા અહીંથી નીકળ્યા હતા, ક્યાં ગયા?
હા હા હા, અત્યારે અત્યારે જ જા. એમ મોટા મોટા ને કઈક કરતા મોટા ને ઘીરે ગયા લગભગ.
કિનકુલ એ કઈ ઠેઠ પહોંચી ગયા હોય.
હે
હું એટલે કહેતો તો જલ્દી હાલ.
એ પણ થયું શું?
આ બાજી મારા બાપા એ રે હવે તે હાલ મજ ઘરે જવું દુશીના.
હે ડખા થયા? એ હાસુ તારું અત્યારે એવું હાલે જ છે. અને હું તને શું કહું, એ જમીન ખાતે કરી કે નહીં?
હજી નથી કરીને આ બાજીને બેહે.
એ તારે બાપ જલ્દી જા અને લઈ આય પાછા, ને જમીન ખાતે કરી દીશે તારે મોટા ભાઈ ઓલે.
મને ખબર છે પણ આ નો સમજે જોડ એવી મુઈ.
હાચી વાત.
અને ઓલી મોટાની બાયડી રહી ને બહુ તૈયારની દીકરી, સમજો આનામાં નથી એટલા આટા.
હે એવું છે? હા હા હા, અત્યારે શું કરવું, બૈરાને એવું હાલતું જ હોય.
મર હા ગોબર આપને સમજાવું નો સમજે.
હા જા, હા જા, તું જા કાકા, ઝટ જા.
મર જલ્દી
બોલો જોયું, મને એવું લાગતું હતું કે આ ડખા થયા. એટલે ડોહો જાતું હોય મોટા ઘીરે.
આ મારી બાઈ ક્યારની ખાવાનું બનાવે છે? એ બાજરાનો રોટલો હારો ઢીબીન કડક બનાવજે. આ બૈરું લગભગ છે ને બાપા એ આમ ઘંટાઈને બનાવતું. એ એ એ એ ભાઈ, કોને પૂછીને ઘરમાં કર્યા? નીકળો આયા અહીંયાથી નીકળો. હાલો.
હાલે તારા ખીરે આવું નહીં. આ તો બાપાને લેવા આવ્યો, બાપા અહીં બી આયા એટલે.
હા એ તો મને બધી ખબર છે. બાપાને પેલા ધક્કા મારીને કાઢી મૂકો છો, ધક્કા જ માર્યા છે.
એ ધક્કા નથી માર્યા, ધક્કા તું બોલ બોલમાં બાપા.
હાલો, એ મારી બહુ જરીક બોલી દઈ.
એ બાપા ક્યાંય નહીં જાય, મૂકી દે. બાપા આઈને રીશે મારે ઘરે હું રોટલા દઈશ અને જમીન બધી મારી.
હા, જમીન તારી લે, જમીન
હા, તમે જમીન હાટું તો આવ્યા, અમથા નથી આવ્યા. તારે સસુદર ને કે બાપાને સીમા આમ ન બોલે.
હાલે, તું કાંઈ મોરી નથી મુઈ લે.
તો અને પાછું તું મને કે હે?
મારી વહુનું વાત કરતી
અને હારો થાય છે, નથી તારો બાપ થાતો, જરીક માથે ઓઠાય.
એ
આય હું નહીં
નહીં ઓઠે, નહીં ઓઠે, અત્યારે ફેસિલિટી લે.
હા, તે જ નકરી મોઢે ચડાવી છે.
તારી વહુને કાંઈક સમજાય, બહુ મોઢે સળતી જાય છે. આ જેઠ હામું બોલાય નહીં, તને ખબર છે? નકર પછી પારિયા થઈ જાય.
આમ જો, જેઠને લખણે રહેવું જોઈએ, નકર બોલે.
હા, હું
એ ઈ મારે હેને કાંઈ લપસપ સાંભળ્યું નથી, મારા ઘરે ડખો જોઈએ જ નહીં. નીકળો હાલો તમારે.
એ બાપા, હાલો હાલો
બાપા નહીં આવે, આજે નહીં આવે, કાલે નહીં આવે, બોલ મને પાડ દઈશ હમણે.
અરે હાલે, શું કામનું આવે? આમ જો, એ જમીન બાપા માર ખાતે જ કરવાની. તું ઊંચો નીચો ગમે એમ થાને બાપા.
એ બટા આમ જો સાંભળ, કાંઈ નહીં. અને આમ જો ઓલો અદકાનો ખરાબ હોય ને એ બાપાએ મને કહી દીધું કે તને દઈ.
હા, લઈ લીધે ને તું બાપા, તમે હાલો કઈ જ પકડે.
હા, જમીન હાટું તો બાપાના પગ ચાલે છે.
આંગળી અડાડમાં, આંગળી અડાડમાં હાલે.
હાલે એમાં.
એ અટકી દે.
બાપા લાવો ધોકો.
એ બાજુમાં બાજુમાં આમરો બધાય,
એ આમ પકડી મત, પકડી મત, તું ઈ હારે ક્યાંય ના જેવી થાય. એ તારી બહુ ક્યાં આમ રે ને ખબર નહીં મજા આવે.
એ આ બધું તું.
આમરો બધાય. જો
બાપા, તમે કોણ એમ જ કરું, ભલે એ ઊંચો નીચો થતો હોય.
આમ જો, 100 મહિના તારે હસાવવાનો અને 100 મહિના તારે હસાવવાનો, તો જ જમીન દઈ ને બધી દાનમાં દઈ દઈશું જમીન. શું?
એ ના ના, હું તો તમને 7 મહિના હાંસી દે. હા, મને મને મંજૂર.
અને તમારે ન હસાવો હોય તો હું ધર્મશાળામાં કરી દઉં.
એ ના ના, મને મંજૂર છે, મને મંજૂર.
એ બાપા, ધરમ સાડા કાંઈ જમીન થોડી દેવાતી જા ખાતા ઈ.
તારા જેવા છોકરા હોય તો દઈ દે.
હવે તારા જેવા મારા જેવા.
અરે બોલમાં બાપા સમજાય છે ને.
એ લાય ધોકો, ધોકો લાય.
ન તો હું કલાય.
અરે તારી વહુને સમજાય દે, લાંબુ બોલે નહીં.
એ હાલો હું જાઉં છું.
બાપા હાલો છો.
એ ના બાપા ના.
બાપા, બાપા, માર કે હાલો.
એ મૂંગો માર. હા ભાઈ, બાપાએ કીધું ને એ ફિક્સ. 100 મહિના ભલે આ માર ઘીરે રહ્યા હોય, 100 મહિના પછી લઈ જાય. હાલ નીકળ.
હા, પછી જમીન પછી કોણ દીશું?
અડધી તારી અડધી મારી.
અડધો અડધો ભાગ કરી દઈશ તમ તાર,
પછી ઓલો ખરાબ હતો મારા ભાઈ, હું નાનો.
એ માય ભાગ પડશે બરોબર અડધો અડધો.
હા, તને બાપાની નથી પડી, જમીનની પડી, મને બધી ખબર છે.
બધાનો ભાગ પાડી દઈશ.
એ
ભલે સસુદર મૂંગી રે.
તું તો મૂંગી જ રહેજે.
તારી સસુદની આમ રાખ નહીં.
એટલે ભાઈ તું જાને ઘરે ક્યાંયથી.
બાપા, 100 મહિના થાય એટલે લેવા આવું.
હા જા, પછી આવજે, જા હો.
અને ગમે એમ ખોલાવે જમીન ન દઈ દેતા હો.
હો,
હું સાવ તમારો નાનો છોકરો.
એ ભાઈ
તે મને બહુ હાસ રે.
હા, તો શું મેં ક્યાં મને આમ મને તારા નીચે બધું નકર નથી.
આ નીકળ નીકળ આય સાહેબ નીકળ. અલે સસુદાઈ રામ સમુદ્રમાં સટાઈ. સમજો. હા ભાઈ, હવે એને સોખા ઘીનો શેરો બનાવી દા.
હા બાપા, તમે બે હું શેરો બનાવો હો.
બનાય. હવે તો હરખ ના દી આયા નહીં બાપા. બાપા વજી વજી કેટલું કાઢશે? 100 મહિના 12 મહિના પછી બુહળ્યો નહીં બાપા. હા બર્તન નથી ના એ પાછું બધી બાપા ભાઈ ખરાબો.